નમસ્કાર, જય હિન્દ, welcome back, welcome to the Ojas Study Gujarat. મારું નામ છે પરેશ દારવિયા. શું તમે સાયન્સના વિદ્યાર્થી છો? તો આ વિડીયો તમારા માટે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિદ્યાર્થી મિત્રો, સાયન્સ માટે અલગ અલગ જગ્યાઓ પર ભરતી આવી છે, બમ્પર ભરતી છે. વિડીયોને લાઈક કરી તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો. શું છે ભરતી, તૈયારી કેવી રીતે કરવી, સિલેબસ શું છે અને કયા કયા પુસ્તકો વાંચવા, એના માટે પણ આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા આપણે ચર્ચા કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સાયન્સની અંદર ભરતી આવી છે એના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તમે ojasgujarat.government ઉપર જશો તો 1/9 થી તમારા ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 15/9 સુધી રાત્રે 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો, ઓનલાઈન અરજી કરી શકો છો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે ચર્ચા કરી કઈ કઈ પોસ્ટ ઉપર છે. તો અહીંયા લેબોરેટરી ટેકનિશિયન, જે લોકોએ કેમેસ્ટ્રી કરેલું છે, જે લોકો રસાયણ જૂથમાંથી બિલોંગ કરે છે, એ લેબોરેટરી ટેકનિશિયનની અંદર ફોર્મ ભરી શકે છે. 29 જગ્યાઓ છે, બિન અનામતની જગ્યાઓ 15 છે. અલગ અલગ જગ્યાઓ તમને આપેલી છે. જે લોકોએ ભૌતિક જૂથ કરેલું છે, એટલે કે ભૌતિક વિજ્ઞાનમાંથી સ્નાતક કરેલા હોય, ગ્રેજ્યુએશન કરેલું છે, એ ભૌતિક જૂથની અંદર આવે છે. એમાં ટોટલ જગ્યાઓ કેટલી છે? તો કે 21 જગ્યાઓ છે. પછી લેબોરેટરી ટેકનિશિયનની અંદર જે લોકોએ બાયોલોજી કરેલું છે સ્નાતક સાથે, તો એના માટે 20 જગ્યાઓ છે બાયોલોજી જૂથ માટે. જે લોકોએ લેબોરેટરી ટેકનિશિયનની અંદર ફોરેન્સિક સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન સબ્જેક્ટ હોય એના માટેની 3 જગ્યાઓ છે. લેબોરેટરી આસિસ્ટન્ટ છે અને કેમેસ્ટ્રીથી તમે સ્નાતક કરેલું છે, લેબોરેટરી આસિસ્ટન્ટ તમે એની અંદર રસાયણ જૂથમાં ફોર્મ ભરી શકો છો, 13 જગ્યાઓ છે. લેબોરેટરી આસિસ્ટન્ટ પરંતુ તમે ભૌતિક વિજ્ઞાનમાંથી જો કરેલું છે, એટલે કે ફિઝિક્સમાંથી કરેલું છે, તો એના માટે પણ તમે ફોર્મ ભરી શકો છો. લેબોરેટરી આસિસ્ટન્ટ પરંતુ તમે બાયોલોજી જૂથમાંથી આવો છો, બાયોલોજી તમે કરેલું છે, તો એના માટે પણ તમે લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર અપ્લાય કરી શકો છો. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયન્સ એટલે કે સાયકોલોજી મનોવિજ્ઞાન કરેલું છે, તો મનોવિજ્ઞાનની અંદર પણ તમે લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર ફોર્મ ભરી શકો છો. સાયન્ટિફિક આસિસ્ટન્ટ, આ ASA scientific assistant કહેવામાં આવે, રસાયણ જૂથની અંદર એટલે કે કેમેસ્ટ્રી કરેલું છે તો, ફિઝિક્સ કરેલું હોય તો અને બાયોલોજી કરેલું છે તો તમે સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર ફોર્મ ભરી શકો છો. ભૌતિક જૂથ વાળા પણ છે અને બાયોલોજી વાળા પણ છે. આપણે આનો ડિટેલ ચર્ચા પણ કરીશું કે સાહેબ, આની અંદર કોણ ફોર્મ ભરી શકે, સ્નાતક હોવું જોઈએ, અનુસ્નાતક હોવું જોઈએ કે એક્સપિરિયન્સ હોવો જોઈએ, એની પણ ચર્ચા કરીશું. આ ઉપરાંત એક્ઝામિનર ઓફ ક્વેન્ઝાર્ડ ડોક્યુમેન્ટ છે, એની અંદર પણ આસિસ્ટન્ટમાં ફોર્મ ભરી શકાય. ફિંગરપ્રિન્ટ સિનિયર એક્સપર્ટમાં પણ ફોર્મ ભરી શકાય. જુનિયર ફિંગરપ્રિન્ટ છે, સર્ચર છે અને પોલીસ ફોટોગ્રાફર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આટલી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આની ડિટેલ ચર્ચા કરીએ કે ભાઈ સાહેબ, આની અંદર લાયકાત શું હોવી જોઈએ? તો હવે લાયકાત ઉપર ચર્ચા કરીએ, કઈ કઈ લાયકાત વાળા આની અંદર ફોર્મ ભરી શકે છે, શું લાયકાત હોવી જોઈએ અને સિલેબસ શું હોય, એની પણ ચર્ચા આપણે વિગતવાર કરીશું. વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેશો જી. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે જે લોકો લેબોરેટરી ટેકનિશિયનની અંદર એપ્લાય કરવા માંગે છે અને એને કેમેસ્ટ્રી કરેલું છે, ખાસ યાદ રાખજો, રસાયણ જૂથમાંથી બિલોંગ કર્યો છે, બરાબર છે? એની ઉંમર 18 થી ઓછી ના હોવી જોઈએ અને 35 થી વધારે ન હોવી જોઈએ. આ મેઇન ક્રાઇટેરિયા છે. બીજું વિદ્યાર્થી મિત્રો, આની અંદર મેઇન સબ્જેક્ટની વાત કરીએ તો જે લોકોએ આની અંદર કોણ ફોર્મ ભરી શકે? તો કે જે લોકોએ કેમિકલ એન્જિનિયરિંગ કરેલું હોય, ફોરેન્સિક સાયન્સ કરેલું હોય, જો કેમેસ્ટ્રી કરેલું હોય, બાયોકેમેસ્ટ્રી કરેલું હોય અથવા તો ફાર્મસીમાં મુખ્ય વિષય તરીકે જો કેમેસ્ટ્રી હોય તો સ્નાતકની પદવી હોય, એ બધા જ વિદ્યાર્થી મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની અંદર ફોર્મ ભરી શકે છે. યાદ રાખજો, કોણ કોણ? કેમિકલ એન્જિનિયરિંગ હોય, ફોરેન્સિક સાયન્સ હોય, ખાલી કેમેસ્ટ્રી હોય, બાયોકેમેસ્ટ્રી હોય કે ફાર્મસી હોય, એની અંદર ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક કરેલું હોય તો એ લોકો લેબોરેટરી ટેકનિશિયનમાં ફોર્મ ભરી શકે છે, બરાબર છે? બીજો આનો કોઈ જાતનો ક્રાઇટેરિયા નથી, આમાં એક્સપિરિયન્સની પણ જરૂર નથી. સેમ લેબોરેટરી ટેકનિશિયન છે, ભૌતિક વિજ્ઞાનમાંથી કોણ ફોર્મ ભરી શકે? ફિઝિક્સ જેને આપણે કહીએ છીએ, તો ફિઝિક્સની અંદર વિદ્યાર્થી મિત્રો ફોરેન્સિક સાયન્સ કરેલું હોય, ભૌતિક શાસ્ત્ર એટલે ફિઝિક્સની ડિગ્રી કરેલી હોય અથવા તો કમ્પ્યુટર સાયન્સ હોય, તો એ લોકો સ્નાતકની પદવી ધરાવતા હોય તો એ લોકો લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથમાં એપ્લાય કરી શકે છે, બરાબર છે? ચલો, સેમ એઝ it is બાયોલોજીમાં જોઈએ, લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ હોય તો બાયોલોજી જૂથ હોય તો એના માટે ઘણા બધા ઓપ્શન છે. જે લોકોએ બાયો એન્જિનિયરિંગ કરેલું હોય, ફોરેન્સિક સાયન્સ કરેલું હોય, વનસ્પતિ શાસ્ત્ર જેને બોટની કહીએ છીએ, પ્રાણી શાસ્ત્ર જેને ઝુઓલોજી કહીએ છીએ, બાયોકેમિસ્ટ્રી કરેલું હોય, માઇક્રોબાયોલોજી કરેલું હોય, લાઈફ સાયન્સ કરેલું હોય, બાયો સાયન્સ કરેલું હોય, બાયોટેકનોલોજી કરેલું હોય, જીનેટિક કરેલું હોય, ફાર્મસી કરેલું હોય અને સ્નાતકની પદવી ધરાવે છે, તો આટલા લોકો ભૌતિક, સોરી, બાયોલોજી જૂથની અંદર લેબોરેટરી ટેકનિશિયનમાં ફોર્મ ભરી શકે છે. બરાબર છે? ચલો આગળ વધીએ. એનાથી આગળ વધીએ પછી આવે છે laboratory technician forensic psychology. Forensic સાયકોલોજીની અંદર વિદ્યાર્થી મિત્રો ખાસ તકેદારી રાખશો કે જે વિદ્યાર્થી મિત્રોએ મનોવિજ્ઞાન કરેલું હોય અને સ્નાતકની ડિગ્રી મેળવેલી હોય, સાયકોલોજી કરેલું હોય, જેને આપણે મનોવિજ્ઞાન કહીશું, અને એમાં ગ્રેજ્યુએટ છે, તો એ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. પછી લેબોરેટરી આસિસ્ટન્ટમાં જઈએ, રસાયણ જૂથની વાત કરીએ, કેમેસ્ટ્રીની ચર્ચા કરીએ તો કેમેસ્ટ્રીની અંદર લાયકાત શું છે લેબોરેટરી આસિસ્ટન્ટની? તો કે લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર જે લોકોએ કેમિકલ એન્જિનિયરિંગ કરેલું હોય, ફોરેન્સિક સાયન્સ કરેલું હોય, કેમેસ્ટ્રી હોય, બાયોકેમેસ્ટ્રી હોય કે ફાર્મસી હોય, આમાં સ્નાતકની પદવી ધરાવે છે તો એ લોકો લેબોરેટરી આસિસ્ટન્ટમાં ફોર્મ ભરી શકે છે. બરાબર છે? આ રસાયણ જૂથની વાત થઈ લેબોરેટરી આસિસ્ટન્ટ. પરંતુ જો ભૌતિક જૂથની ચર્ચા કરીએ તો ભૌતિક જૂથમાં ફોરેન્સિક સાયન્સ કરેલું હોય, ભૌતિક શાસ્ત્ર એટલે કે ફિઝિક્સ કરેલું હોય, કોમ્પ્યુટર સાયન્સ હોય અને એમાં સ્નાતકની પદવી હોય તો એ વિદ્યાર્થી મિત્રો આની અંદર એટલે કે લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથમાં ફોર્મ ભરી શકે છે. બરાબર છે? ચલો, વેરી ગુડ. હા, અને આની ડિટેલ માહિતી પેપર માટે અથવા તો તૈયારી તમારે કરવી છે તો તમે મારી સાથે નીચે એક WhatsApp ગ્રુપની લિંક આપેલી છે, એની અંદર જોઈન થઈ જશો છે. આ ઉપરાંત ત્યાં આપણી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. બરાબર છે? ચલો, લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથની ચર્ચા કરીએ તો એની અંદર કોણ ફોર્મ ભરી શકે બાયોલોજી જૂથની અંદર? તો કે જે લોકોએ બાયો એન્જિનિયરિંગ કરેલું હોય, જે આગળ આપણે ચર્ચા કરીને બધા આની અંદર એપ્લાય કરી શકે સ્નાતક ડિગ્રીમાં. બરાબર? બાયોલોજી એન્જિનિયર, ફોરેન્સિક સાયન્સ, વનસ્પતિ શાસ્ત્ર એટલે botany, zoology, biochemistry, microbiology, life science, bioscience, biotechnology, genetic science, pharmacy, આ બધાની અંદર સ્નાતકની પદવી હોવી ફરજિયાત છે, એટલે કે ગ્રેજ્યુએશન હોવું ફરજિયાત છે. એ લોકો આ બાયોલોજી જૂથની અંદર આસિસ્ટન્ટમાં ફોર્મ ભરી શકે છે. લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયન્સ એટલે કે ફોરેન્સિક સાયકોલોજી, જેને આપણે મનોવિજ્ઞાન કહીએ છીએ, તો એમાં મનોવિજ્ઞાન હોવું ફરજિયાત છે અને એની અંદર સ્નાતક ડિગ્રી હોવી ફરજિયાત છે. એ લોકો જ ફોર્મ ભરી શકે છે. આગળ ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથની. જો આ સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથની અંદર ફોરેન્સિક સાયન્સ જે લોકોએ કરેલું છે, કોણે? ફોરેન્સિક સાયન્સ, મુખ્ય વિષય રસાયણ વિજ્ઞાન હોવો જોઈએ અથવા તો કેમેસ્ટ્રી હોય, બાયોકેમેસ્ટ્રી હોય, ફોરેન્સિક ફાર્મસી હોય, ફોરેન્સિક નેનોટેકનોલોજી હોય અને અનુસ્નાતકની પદવી ધરાવે છે. અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન જેને કહીએ, એ લોકો ફોર્મ ભરી શકે છે. અથવા વિદ્યાર્થી મિત્રો, હજી અથવામાં પણ બીજો ઓપ્શન તમને આપેલો છે કે આ બધી ડિગ્રી ધરાવો છો ને અને તમે માત્ર સ્નાતક જ છો. શું છો? સ્નાતક, એટલે કે ગ્રેજ્યુએશન જ છો, પોસ્ટ ગ્રેજ્યુએશન નથી, બરાબર છે? જો તમે આવું કંઈક હોય તો તમારે 2 વર્ષનો અનુભવ હોય. જો તમે કોઈ પણ ફોરેન્સિક સાયન્સ અથવા તો ગુજરાત સ્ટેટની કોઈ લેબોરેટરી ટેકનિશિયનની અંદર 2 વર્ષનો અનુભવ ધરાવો છો અને તમારે તો આની અંદર તમે એપ્લાય કરી શકો છો. જો તમારી પાસે સ્નાતક હોય તો તમારે 2 વર્ષનો અનુભવ હોવો ફરજિયાત છે. પરંતુ તમે જો પોસ્ટ ગ્રેજ્યુએશન છો, એટલે કે અનુસ્નાતક છો, માસ્ટર કરેલું છે, તો તમારે એક્સપિરિયન્સની જરૂર નથી. આ ખાસ ધ્યાન રાખશો જી, બરાબર છે? ચલો આગળ વધીએ. એનાથી આગળ આપણે સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથમાં પણ સેમ જ છે. ફોરેન્સિક નેનોટેકનોલોજી ભૌતિક શાસ્ત્ર હોય, આમાં પણ 2 વર્ષનો એક્સપિરિયન્સ હોવો ફરજિયાત છે. જો સ્નાતક હોય તો 2 વર્ષનો, અનુસ્નાતક હોય તો કોઈ એક્સપિરિયન્સ હોવો જરૂરી નથી. અને સેમ બાયોલોજી જૂથમાં પણ એમ જ છે. આગળ આપણે જોયું કોણ કોણ એપ્લાય કરી શકે છે એના માટેની માહિતી, અને આમાં પણ 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ જો તમે સ્નાતક છો તો, અને તમે પોસ્ટ ગ્રેજ્યુએશન છો તો તમારે અનુભવની જરૂર નથી. પછી વિદ્યાર્થી મિત્રો, Assistant Examiner of Convert Document, આની અંદર કોણ ફોર્મ ભરી શકે છે? તો આની અંદર વિદ્યાર્થી મિત્રો કેમેસ્ટ્રી વાળા એપ્લાય કરી શકે, જુઓ રસાયણ શાસ્ત્ર વાળા એપ્લાય કરી શકે, ભૌતિક શાસ્ત્ર વાળા પણ એપ્લાય કરી શકે, પરંતુ આની અંદર અનુસ્નાતક હોવું જોઈએ, પોસ્ટ ગ્રેજ્યુએશન હોવું જોઈએ, આ યાદ રાખશો. અથવા તો વિદ્યાર્થી મિત્રો બીજું શું છે, તો તમારી પાસે કદાચ અનુસ્નાતક નથી તો તમારે વિદ્યાર્થી મિત્રો આમાં પણ 2 વર્ષનો અનુભવ હોવો ફરજિયાત છે. જુઓ આમાં પણ 2 વર્ષનો અનુભવ હોવો ફરજિયાત છે. ક્લિયર છે? ચલો એનાથી આગળ જે સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ 3 માં ચર્ચા કરીએ તો આ જે પોસ્ટ છે એના માટે સાયન્સમાં અનુસ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન હોવું જોઈએ, બરાબર છે? આ ખાસ ધ્યાન રાખજો. આમાં બીજો કોઈ એક્સપિરિયન્સ નથી સિનિયરની અંદર, માત્ર માત્ર અનુસ્નાતક વાળા આની અંદર ભરી શકે છે. સાયન્સમાં એટલે બાયોલોજી કરેલું હોય તો પણ ચાલે, કેમેસ્ટ્રી કરેલું હોય તો પણ ચાલે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો ફાર્મસી હોય, પછી ફિઝિક્સ હોય, આ બધા આની અંદર ફોર્મ ભરી શકે છે, બરાબર છે? બધા ફોર્મ ભરી શકે અનુસ્નાતકમાં.
ચલો, એનાથી આગળ જઈએ. જુનિયર એક્સપર્ટમાં ખાલી સ્નાતક જ હોવા જોઈએ, આની અંદર અનુસ્નાતક હોવા ન જોઈએ. કોણ ફોર્મ ભરી શકે? તો કે સાયન્સમાં હોય અને સ્નાતકની ડિગ્રી હોય તો જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટની અંદર તમે ફોર્મ ભરી શકો છો, બરાબર છે? ચલો, એનાથી આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, સર્ચર ફિંગરપ્રિન્ટ વર્ગ 3 ની અંદર કોણ ફોર્મ ભરી શકે? તો કે સાયન્સની અંદર સ્નાતકની ડિગ્રી હોય એ બધા ફોર્મ ભરી શકે છે. સર્ચર ફિંગરપ્રિન્ટ વર્ગ 3, સાયન્સમાં સ્નાતકની ડિગ્રી છે તો તમે ફોર્મ ભરી શકશો. આગળ જોઈએ પોલીસ ફોટોગ્રાફરની અંદર, તો કે સાહેબ પોલીસ ફોટોગ્રાફરમાં સાયન્સ વિષય એટલે ધોરણ 12 પાસ હોય અને વિદ્યાર્થી મિત્રો જે ફોર્મ ભરવા માંગતો હોય ભરી શકે છે. પરંતુ આનો એક ક્રાઇટેરિયા એ છે કે આમાં ફોટોગ્રાફીનો તમને 2 વર્ષનો અનુભવ માંગ્યો છે અને અનુભવ સાથે ફોટોગ્રાફીનો પ્રકારના ઉપકરણનું જ્ઞાન હોવું જોઈએ, આ ફરજિયાત છે, બરાબર છે? આ ફરજિયાત છે. અને ઇન્ડોર અને આઉટડોર ફોટોગ્રાફીનો 2 વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ. ખાસ કરીને 12 પાસ ઉપર ફોર્મ ભરી શકો છો તમે સાયન્સની અંદર, પણ તમારી પાસે ફોટોગ્રાફીનો 2 વર્ષનો ઇન્ડોર અને આઉટડોરનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, આ ફરજિયાત છે. આ હતું વિદ્યાર્થી મિત્રો, આ આપણે ચર્ચા કરી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સાયન્સ ક્ષેત્રે અલગ અલગ ભરતી આવી છે એની માટેની. પગાર ધોરણની ચર્ચા કરીએ, પેલા ઉંમર જોઈએ. સામાન્ય કેટેગરીની મહિલા હોય તો એને 5 વર્ષની છૂટછાટ છે, મહત્તમ 45 વર્ષ. પુરુષ હોય તો 5 વર્ષની 45 વર્ષ, અનામત કેટેગરી હોય તો 10 વર્ષ 45 વર્ષ, બરાબર છે? આ એની લાયકાત અને સાથે સાથે છૂટછાટ માટેની ચર્ચા કરી. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો 15/9 છેલ્લી તારીખ છે, એ પણ ખાસ ધ્યાન રાખજો. જે લોકો ફોર્મ ભરવા માટે ઈચ્છે છે એના માટે 15/9 છેલ્લી તારીખ છે, એટલે વહેલામાં વહેલી તકે ઓનલાઈન અરજી જ કરવાની છે તમારે, એ પણ ધ્યાન રાખજો. અને કન્ફર્મ ન કર્યું તો કન્ફર્મ પણ કરવું, બરાબર છે? હા, કન્ફર્મ કરવું ફરજિયાત છે. અરજી કરવાની રીત શું છે જેની આપણે ચર્ચા કરી, અગાઉ ચર્ચા કરી, બરાબર છે? આ એની રીત આપેલી છે બધી અહીંયા, એ રીતે તમે ફોર્મ ભરી શકો છો. ચલો, પ્રાથમિક પરીક્ષા માટે 500 રૂપિયા બિન અનામત વર્ગ માટે છે, બાકી અનામત વર્ગ હોય તો 400 રૂપિયા ફીસ છે, બરાબર છે? આ એની ફીસનું માળખું છે, આ પણ ધ્યાન રાખજો. પગાર ધોરણની ચર્ચા કરીએ, સોરી સિલેબસની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો ગણિત આવે છે, તાર્કિક કસોટી, ડેટા ઇન્ટરપ્રેશન જેને કહેવામાં આવે ને ગાણિતિક કસોટી, જે 30-30 માર્કનું છે, એટલે ટોટલ 60 માર્ક આના છે. તમારે પાર્ટ એ માં પાસ કરવો ફરજિયાત છે, 40% ગુણ હોય તો તમે પાસ થશો આની અંદર, બરાબર છે? 60 ના 40% હોય તો તમે આની અંદર પાસ થાવ, એટલે 24 માર્ક હોવા જોઈએ ફરજિયાત છે પાર્ટ એ ની અંદર 60 માંથી, એટલે 40% થશે, બરાબર છે?
તો તમે પાર્ટ એ માં 40% પાસ હોય તો તમે પાર્ટ બી આપી શકો. પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી એ કેટલા માર્કનું છે? 30 માર્કનું છે. વિષયને લગતી માહિતી 120 માર્કની છે. આ 120 માર્કની જે તૈયારી છે એ હું કરાવીશ. જે લોકોને તૈયારી કરવી હોય મારી સાથે જોઈન થઈ જજો, બરાબર છે? કામગીરીનું, કેમ કે હું બીએસસી કેમેસ્ટ્રી, બરાબર છે, લેબોરેટરી ટેકનિશિયન તરીકે સાહેબ ઘણો બધો એક્સપિરિયન્સ છે, તો તમે મારી સાથે જોઈન થઈ જશો છે. પાર્ટ એ માં 60 પ્રશ્ન, પાર્ટ બી માં 150 પ્રશ્ન, 210 પ્રશ્ન પૂછવામાં આવશે. 3 કલાકનું પેપર હશે, 180 મિનિટનો સમય આવશે. એ અને બી બંને અલાયદું હશે. યાદ રાખજો, પાર્ટ એ માં 40% હોવા ફરજિયાત છે અને પાર્ટ બી માટે ન્યૂનતમ 40% રાખવામાં આવ્યા છે. તો અને તો જ તમે આગળ એક્ઝામ આપી શકશો, નહીતર વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં, ડિસ્કોલિફાઈડ કરી દેશે, બરાબર છે? ચલો, ક્લિયર બધાને? વધારે માહિતી માટે તમે મારી સાથે WhatsApp ગ્રુપમાં અથવા તો આપણી એપ્લિકેશનમાં જોઈન થઈ શકો છો. આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.